વડોદરા VMC દ્વારા વોર્ડ નંબર 9માં સમાવાયેલા ઉડેરા ગામના રોડ પરના ખાડાઓથી ગ્રામજનો પરેશાન. સામાજિક કાર્યકર સબીરભાઈ દ્વારા ખાડા પૂજન કરી વિરોધ.
વડોદરામાં આવેલું ઉડેરા ગામ VMC દ્વારા વાર્ડ નંબર 9માં સમાવેશ કરવામાં આવેલું છે, તે છતાંય બે મોસમી કામગીરી જોવા મળી છે. રોડ ઉપર એટલા ખાડા પડી જવાથી લોકોને અહીંયાથી પસાર થતાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંના એવા સામાજિક કાર્યકર સબીરભાઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ખાડા પૂજન કરવામાં આવ્યું. આ ખાડાનો નિકાલ જલ્દી આવે અને જો આ નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આવવા જવાનો રસ્તો વહેલી તકે બની જાય.
સબીરભાઈ, મુખ્યમંત્રી આવે તો દરેક માર્ગ રાતોરાત થઈ જાય છે, એનું શું કેવું તમારું?
મુખ્યમંત્રી આવે એટલે પેલું આપણે જોયું છે ને કે સાહેબ આયા છે, એટલે આપણને તો ખબર જ પડી જાય કે સાહેબ આવે છે આ રોડે. તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે મુખ્યમંત્રીને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે સાહેબ, અમારા ઉંડેરા ગામમાં એકવાર આવો, એટલે અમારા ઉંડેરા ગામના રોડ રસ્તા અને તલાવમાં જે આજુબાજુ ગંદકી થઈ છે એ વહેલી તકે સાફ થાય, એટલે તમને આમંત્રણ આપીએ છીએ કે તમે આવો, અમારા ગામની મુલાકાત લો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.